Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, Havaman Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 29 ઓગસ્ટ 2024, અત્યારના રાત્રિના 8:30 જેવો સમય થયો છે. અત્યારની ખાસ અપડેટ જોવાની છે કે ગુજરાતના કાંઠે 48 વર્ષનો રેકોર્ડ તોડતું વાવાઝોડું ડિપ્રેશન સિસ્ટમમાંથી ડાયરેક્ટ બનવાનું છે. તો ખાસ કરીને 1970 પછી ફરી વખત બની રહી છે આ ઘટના, તો ઐતિહાસિક ઘટના ગણી શકાય અને ભારે તબાહી, અફરાતફરી ગુજરાતની અંદર મોટા ભાગે ખાસ કરીને તબાહીના દ્રશ્યો પણ સામે આવી શકે, કારણ કે વાવાઝોડું અત્યારે અહીં બની રહ્યું છે. તો આવતીકાલે વાવાઝોડું બનશે, કઈ દિશામાં આગળ વધશે, સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો જાણીએ તો હવામાન વિભાગ દ્વારા પણ પુષ્ટિ કરવામાં આવી છે કે આવનારા 24 કલાકમાં બનશે વાવાઝોડું. આશના તેનું નામ રાખવામાં આવશે અને આ જે નામકરણ પ્રમાણે જોઈએ તો ખાસ કરીને ઐતિહાસિક અને ભયંકરમાં ભયંકર વાવાઝોડું અરબી સમુદ્રમાં આગળ વધે અથવા તો યુ ટર્ન લઈ અને ગુજરાત તરફ ફરી વખત પાછું ફરી અને ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં તબાહીના દ્રશ્યો સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં મસાવી શકે છે. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. તો સૌથી પહેલા આપણે જોઈએ ખાસ કરીને વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે. તો વાવાઝોડું ખાસ કરીને જોઈએ તો આવતીકાલે 11 વાગ્યા સુધીની અંદર વાવાઝોડું બની જશે તેવું અત્યારનું અનુમાન છે, કારણ કે તેની આંખ અરબી સમુદ્રમાં પહોંચી જશે તે પહેલા અત્યારે જ વાવાઝોડા જેવી કન્ડિશન કચ્છ જિલ્લાના તમામ વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર સહિત કચ્છના અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં અતિ ભયંકર પવન આજે ફૂંકાઈ રહ્યો છે. તેથી લાગી રહ્યું છે કે વાવાઝોડું આવી રહ્યું છે. અમે અગાઉ પણ તમને જણાવ્યું હતું કે ખાસ કરીને જે વાવાઝોડું બનવાનું છે ત્યારે પણ અત્યારથી લઈ ગત 24 કલાક સુધીની અપડેટમાં અમે તમને બતાવતા આવ્યા છીએ કે વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરશે. તો 31 તારીખની અપડેટ જોઈએ, જેમાં 107થી 117 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. તમે જોઈ શકો અહીં પવનની ઝડપ પણ વધી રહી છે. સાથે સાથે કરાચી આજુબાજુથી તે આગળ વધવાનું છે, ત્યાંથી ધીમે ધીમે કાંઠા વિસ્તારોમાં આગળ વધી મસ્કટ આજુબાજુ તે ટર્ન લઈ રહ્યું છે, ત્યાં ટકરાય અથવા તો યુ ટર્ન લેશે તો ગુજરાત તરફ ફરી વખત આવશે અને ગુજરાતના કચ્છમાં અથવા જામનગર, ભાવનગર આજુબાજુ ક્યાંક ટકરાઈ શકે. તો આ રીતે ગુજરાતમાં ફરી વખત સપ્ટેમ્બરમાં ભયંકર માહોલ બની શકે. 48 વર્ષનો રેકોર્ડ તોડશે અને ગુજરાતમાં તબાહી પણ મસાવી શકે. અત્યારે હાલ ગુજરાતની અંદર ભારે પવનના કારણે કેટલાક ગામડાઓની અંદર વીજળી ડૂલ થઈ છે, તો કેટલાક વૃક્ષો ધરાશયી થયા છે અને 26 જેટલા લોકો અતિશય વરસાદના કારણે દ્વારકા, રાજકોટ, મોરબી તેમજ જામનગર અને કચ્છના વિસ્તારોમાં મૃત્યુ પામ્યા છે પાણીમાં ડૂબવાના કારણે. તો જોઈએ ખાસ કરીને અત્યારે પવનની ઝડપ આગામી પહેલી તારીખની અંદર જ્યારે વાવાઝોડામાં સિસ્ટમ આગળ વધશે ત્યારે 141થી 150 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ, એટલે કે અતિ ભયંકર અને મજબૂત બનશે. તો બીજી બાજુ બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ ત્યારે બનવાની છે, તે સિસ્ટમ ગુજરાત ઉપર આવશે. સાથે સાથે એક બાજુથી વાવાઝોડું આવશે, બીજી બાજુથી લો પ્રેશર સિસ્ટમ, તો ગુજરાતમાં અતિ ભારે વરસાદ સાથે કેટલાક વિસ્તારોમાં તબાહીના દ્રશ્યો આવી શકે. આપ જોઈ શકો પહેલી તારીખની અપડેટ છે, જેમાં સાયક્લોન મસ્કટ આજુબાજુ ટકરાશે રાત્રિના સમયે પહેલી તારીખે. ત્યારે તેની પવનની ઝડપની આપણે વાત કરીએ તો પવનની ઝડપ ત્યારે પણ ગુજરાતના જે વિસ્તારો છે તેની કરતાં વધશે, એટલે કે 150 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તમે જોઈ શકો 157 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ સાથે તે ટકરાઈ શકે છે. ખાસ કરીને બીજી તારીખની અંદર ઓમાન અને મસ્કટ, આરબ અમીરાત છે તે દેશોની અંદર તે અતિ ભયંકર તબાહીના દ્રશ્યો સામે આવી શકે. આપ જોઈ શકો બીજી તારીખની અપડેટ, તેમાં વાવાઝોડું ટકરાઈ જશે અથવા તો ફરી વખત તે યુ ટર્ન લેશે અને ગુજરાત તરફ આવશે. તેની અપડેટ આગામી 24 કલાક પછી આપણને તેનો ટ્રેક ફાઇનલ થશે. અત્યારે ખાસ કચ્છના વિસ્તારો છે ત્યાં સુધી આ સિસ્ટમ સ્થિર આપણને અત્યારે 24 કલાકથી દેખાઈ રહી છે. તો જોઈએ હવે આપણે ગુજરાતમાં અત્યારે કેવો પવન ફૂંકાઈ રહ્યો છે તેની અપડેટ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે ખાવડા નજીક જે સિસ્ટમ અત્યારે ખાસ કરીને બની રહી છે, અત્યારે ડિપ્રેશન સિસ્ટમ વાવાઝોડા જેવી સ્થિતિમાં છે અને આ વાવાઝોડાનું નામ રાખવામાં આવશે આશના. તો આશના વાવાઝોડું છે તે ભયંકર સાબિત થશે, કારણ કે આજે કચ્છના જે વિસ્તારો છે, ગાંધીધામ, ભુજ, આ બધા વિસ્તારોમાં 74થી 85, 90 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ છે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, સુઈગામ આજુબાજુ પણ 70 કિલોમીટર, મોરબી આજુબાજુ 65થી 70 અને દ્વારકા આજુબાજુ દરિયા કિનારાના ભાગોમાં 69 કિલોમીટર પ્રતિ કલાક, જુનાગઢ, ભાવનગરમાં પણ 50 જેવી પવનની ઝડપ બધે જ આપણને આજે જોવા મળે છે. જોઈએ આજે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે પણ આ જે સિસ્ટમ છે તે આગામી સમયમાં વહેલી તકે વાવાઝોડું બને તેવું પણ બની શકે. આવતીકાલની અપડેટ જોઈએ, જેમાં પવનની ઝડપ ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં અસર કરશે ને ત્યાં 80, 85થી 90 કિલોમીટર પ્રતિ કલાક, સાયક્લોનની સ્થિતિએ 91, દ્વારકા આજુબાજુ 63, સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં 50થી 60ની પવનની ઝડપ જોવા મળશે. કારણ કે સાયક્લોન બની અને ગુજરાતથી જો દૂર જાય તો પવનની ઝડપમાં ઘટાડો થશે, પરંતુ નોંધપાત્ર સ્થિતિ તેની કઈ દિશામાં આગળ વધશે તે કહેવું મુશ્કેલ છે. જ્યારે વાવાઝોડું બનશે આવતીકાલે ત્યારે સંપૂર્ણ માહિતી મળશે ગુજરાતમાં કેવો પવન રહેશે. મારા અંદાજ મુજબ જોઈએ તો વાવાઝોડું સૌથી પહેલા તો બની અને ગુજરાતથી દૂર જશે, ત્યાંથી યુ ટર્ન લઈ અને આપણા ગુજરાત તરફ આવવાની સંભાવના 50% જેવી ગણી શકાય. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ ખાસ કરીને વરસાદની સ્થિતિ અત્યારે કેવી રહેશે, હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવ્યું છે તેની સઘળી વાત કરીએ.
અત્યારની સ્થિતિ આપણે જોઈએ તો ખાસ કરીને અત્યારે આપણે વાત કરીએ તો લખપત આજુબાજુના જે કચ્છના વિસ્તારો છે જેમાં અતિભારે વરસાદ, તો ભુજ, માંડવી, નલિયા, ગાંધીધામ, ખાવડા, રાપર તમામ કચ્છના વિસ્તારોમાં આજે વરસાદ હજુ યથાવત રહેશે, ચાલુ રહેશે. અત્યારની સ્થિતિએ ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ધ્રોલ, સાવડી, કાલાવડ આજુબાજુના જે વિસ્તારો છે, મોરબી છે, વાંકાનેર છે, રાજકોટ, શાપર, વેરાવળ, ઉપલેટા, જેતપુર, ભાણવડ, પોરબંદર આ બધા વિસ્તારોમાં પણ હળવો વરસાદ રહેશે. તો પોરબંદરથી જુનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર આ બધા વિસ્તારોમાં ઝાપટા રૂપી વરસાદ આજે ચાલુ રહેશે હજુ રાત્રે પણ. ઉત્તર ગુજરાતની વાત કરવી છે ત્યારે કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, મહેસાણા, મોઢેરા સાઈડના જે વિસ્તારો છે, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, ખેડબ્રહ્મા, ઈડર આ બધા વિસ્તારોમાં પણ ડુંગરપુર સુધીના વિસ્તારોમાં હજુ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. જોઈએ આજે રાત્રિની અપડેટ તો રાત્રિના સમયે કચ્છના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે, જેમાં ખાસ કરીને લખપત, નાગવીરી, નલિયા તેમજ ખાવડા સાઈડના જે વિસ્તારો છે, ગઢસીસા, માંડવી, મુન્દ્રા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જામનગર, મોરબી તેમજ રાધનપુર, મહેસાણા, વિરમગામ આ જે બધા વિસ્તારો છે તેમાં હારીજ, ચાણસ્મા, મોઢેરા, દસાડા તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આવતીકાલની અપડેટ જોઈએ, આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં 7 વાગ્યાના સમયગાળા સુધી નલિયાથી લઈ લખપત, ખાવડા, ભુજ, માંડવીમાં ભારેથી અતિભારે પવન સાથે વરસાદ ચાલુ રહેશે. આવતીકાલે બપોરની વાત કરીએ તો કચ્છની અંદર વરસાદ ચાલુ રહેશે, બાકીના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઘટશે. પરંતુ વિભાગનું અપડેટ જોઈએ તો ખાસ કરીને અત્યારે હવામાન વિભાગ દ્વારા જે ડીપ ડિપ્રેશન સિસ્ટમને જે આલેખવામાં આવી છે તે કચ્છથી અરબી સમુદ્રની નજીક તેમણે દર્શાવવામાં આવી રહી છે. તેનો જે આખો ટ્રેક છે તેમણે પણ જણાવ્યું છે કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આ રીતે આવી છે અને અત્યારે હાલ અહીં સ્થિર છે. તો આ રીતે અરબી સમુદ્રમાં અહીં આવશે ત્યારે વાવાઝોડું બનવાની સંભાવના પણ તેમણે વ્યક્ત કરી છે. તો આ રીતે ગુજરાત ઉપર સિસ્ટમ આવી રહી છે. હવે આપણે જોઈએ રેડ, ઓરેન્જ, યલો એલર્ટ કઈ રીતે સિસ્ટમને ગુજરાતની અંદર આજ માટે ખાસ કરીને આજે રાત્રે અને આવતીકાલ સવાર સુધી કચ્છમાં રેડ એલર્ટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ ને પોરબંદરમાં રેડ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલીમાં યલો એલર્ટ, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ. બાકી ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં કોઈ જાતનું એલર્ટ આજ માટે આપવામાં આવેલું નથી. જોઈએ આવતીકાલે 30 તારીખની અપડેટ, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા ઓરેન્જ એલર્ટ, રાજકોટ, જુનાગઢ, પોરબંદરમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે, જ્યારે મધ્ય, ઉત્તર, દક્ષિણ ગુજરાતમાં કોઈ જાતનું એલર્ટ આપવામાં આવેલું નથી.